તમે સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમારા નવા વીડિયો બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો ટેરેસ ઉપર આવી ગયા છે અને જો સૂરજદા ઉગી ગયા છે અને બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે જો શિરાવા બેસવાનું છે. જો શિરાવા બેસી ગયા છે. શિરાવામાં છે સા છે અને ઘઉંની રોટલી છે અને હવે જો શિરાવા બેસી ગયા છે અને વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. વાડીએ આવી જશે અને જો શર્ટ અને સુંદરી બાંધેલી છે કે કપા વીણવાનો છે એટલે કાલા ન વાગે. જો કપા આવો તવડી જશે. કપા વીણું એટલે કાલા તો વાગવાના છે, એટલે આપણે શર્ટ પહેરી લેવી અને માથે સુંદરી બાંધી એટલે તડકો ન લાગે. અને હવે કપા વીણવાનું શરૂ કરી દેવાનું છે. બપોરા થઈ ગયા છે અને હવે બપોરા કરવા બેસી જવાનું છે. બપોરામાં છે સેવ ટમેટાનું શાક છે, છાશ છે, મરચાં છે અને જો ઘઉંના અને બાજરાના રોટલા છે. અને હવે બપોરા કરવા બેસી જવાનું, બપોરા કરવાના છે. જો બધા કપા વીણે છે, જાય કપા વીણે છે અને મારા પાછા પાણી વાળા છે. અને ટાંકો જો ખાલી થઈ ગયો અને કપા વીણવાનું શરૂ છે. દી આથમી ગયો છે ને હવે જો ઘરે જઈએ છે ટ્રેક્ટરમાં. જો ટ્રેક્ટરમાં જઈએ છે. સંજયભાઈ પણ અહીંયા છે. જો થઈ ગઈ છે ને હવે વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં છે ઊંધિયું, સા અને ઘઉંની રોટલી છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.